સુરેન્દ્રનગરના વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળામાં સરકારની SOPના પાલન સાથે જ યોજવામાં આવશે. 6 દિવસના સમયગાળામાં મેળો ઊભો કરવામાં આવશે. વહીવટી તંત્ર અને પોલીસ વિભાગની ટીમો આજથી જ લાગી કામે. 6 સપ્ટેમ્બરથી શરૂ થતા મેળામાં રાઇડોના ફિટનેસ સર્ટી લેવા ફરજિયાત. લોકોની સુરક્ષાને ધ્યાને લઈ લોકમેળો યોજવામાં આવશે. મેળાના ગ્રાઉન્ડનો વીમો ફરજિયાત લેવો પડશે. ગ્રામ પંચાયતનો મેળા યોજવા નનૈયા બાદ સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા દોડી ગયા. સરપંચ સહિતના આગેવાનોને સમજાવવા આવ્યા બાદ મેળો યોજવાનું આયોજન કરાયું નક્કી. મેળામાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ, સાંસ્કૃતિક કાર્યક્રમ, લોક ડાયરાઓ, પશુ હરીફાઈ તેમજ ગ્રામીણ ઓલિમ્પિકનું કરાયું આયોજન.
કોઈને ખબર નથી, કોઈ ન કહી શકે કે આવશે કે નહીં આવે.
આજના મુકામે અહીંયા સ્વાગત કરીએ છીએ સર. માન્ય મંત્રી શ્રી વિજયકુમાર મિર્ઝા સાહેબ, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, પંચાયતનો સ્વતંત્ર ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ સંભાળે.
ઓકે સાહેબ, શું કહેશો આજે તરણેતરને લઈને?
આજે બધા જ આપણા સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નક્કી કરેલું છે.
ઓકે, શું કહેશો તરણેતરના મેળામાં?
આજે તરણેતર મુકામે મહાદેવના મંદિર ખાતે ગ્રામ પંચાયતના સ્થળ ઉપર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, મારા ધારાસભ્ય શામજીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ, ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ આગેવાનો અને ગ્રામજનો, આ વિસ્તારના લગભગ ગામના મુખ્ય મુખ્ય આગેવાનોની સાથે મિટિંગ મળી અને તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે, આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. અને જે તે વખતે ગ્રામ પંચાયતને ડર હતો, પણ ત્યારે પરિસ્થિતિ એ હતી કે વરસાદ સતત વરસી રહ્યો હતો. ગ્રામ પંચાયતના એને પણ હોય કે કદાચ વરસાદ વધારે થાય તો આ મેળો ન યોજવો, પણ અત્યારે એવું કોઈ વાતાવરણ નથી, સંજોગો નથી, એવી કોઈ આગાહી પણ નથી. ત્યારે સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ. ત્યારે આજે આ મેળો યોજવાનો નિર્ણય બધાની વચ્ચે સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.